જય માતાજી મિત્રો. તો આજ તો આપણે પાછા રામનગર આવી ગયા છીએ અને શિવાની ભૂખ લાગી. મેજિક પૂરી, પછી ભૂંગળા. જો ભૂંગળા લીધા, ભૂખ લાગી. તો મહેમાનો આવે બધા, તો તમે વિડીયો બનાવી લેજો. ગાઈસ, તો તેની આગળ બજારમાં હાઈવે પર જઈએ છીએ પાલક લેવા. ઓય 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 ઓય, તો અરે રોડ પાલક લેવા જાઉં. પાલક લાયા હતા, હવાર માર્કેટ ગયા, બધું વસ્તુ લાયા, પણ ભાઈ કે પાલક ઓછો પડશે, લાવી દઈએ એમાં તો ના. પછી એ પાલક લેવા, પાલક લઈને આવીએ.
કઈ સાઈડ?
આ રોડ ચડી જાય. તો હવે એક્ઝેક્ટ આપણે હાઈવે પર આવી ગયા છીએ. હાઈવે રોડ ઉપરથી હાઈવે પર આવી ગયા. હાઈવે તો ગાઈસ, હાઈવે પર આવી ગયા. હવેથી પાલક લઈ લઈએ આપણે. ગાઈસ, તો આપણે પાલક લઈને આવી ગયા છીએ. પાલક મળી ગયો. જો પાછળ રોમાપીરનું મંદિર છે. જોઈ લો, આ રોમાપીરનું મંદિર છે ને આપણે આવી ગયા ઘેર હોય પાલક લઈ. પાલક લીધો તો પાલકની જરૂર પડી. શું બનાવશે? ભજીયા બનાવશે? હે ભાઈ બકા ભાઈ, ગોટા જ બનાવશે.
ગોટા, ગોટા જ બનાવવાના.
શું બનાવી?
ગોટા.
રેશમાબેન તો તૈયાર થઈ ગયા છે. આજ તો બધા તૈયાર થઈ ગયા અહીં.
તો હવે માં કાચીને લાવી દઈએ.
રેશમાબેન
માં કાચીને બોલાવી દઈએ.
તૈયાર થઈ ગયા એમ?
હવે એ તો કાચી આ બોન બહેને આવે એ હોદના આજે માં બેટા.
છોકરા ટીમ. તો આ રસોઈયાવાળાને આલી દઈએ પાલક. લો મહેમાન, તમારો પાલક. શું બનાવવાનું છે ઓનું?
ગોટા.
ગોટા. હા, ગોટાનો એક તો ફોન બની ગયો નહીં?
હા, ઓ લોટ બધી કાઢ્યો.
એ ફોન બની ગયો ને? અરે હા, લોટ બંધ દીધો એટલે બીજો લાવી જરૂર પડી જાય તો. હે, જરૂર પડશે જ નહીં, જરૂર તો પડશે ને પાલક તો.
લોટ તો પડ્યો, લોટ તો પડ્યો. હા, પાલકનો જરૂર પડે.
હા,
એટલે કોઈ
કોને બોલાવે?
માને.
બારી આવી.
બા એકલા છે એમ તારે મારા બધા ન્યા દોડાઈ ગયા.
તો બધા મહેમાન આવે છે.
માને આવે ને.
હા, એ માન.
છોકરા તૈયાર થઈ ગયા છે.
મારું લા મુતર પાજે લે લ્યો તારો રૂમાલ.